સાથે છૂટાછેડા લીધા બાદ પિતાએ બીજા લગ્ન કર્યા અને સોતેલી માતા અને નાની અવારનવાર બાળકને માર મારતા હતા. એટલું જ નહીં, બાળકના નાનીએ તો ચીપિયો ગરમ કરીને બાળકને બે ડામ પણ આપ્યા હતા. આ બાબતની જાણ બાળકના દાદાને થતાં તેમણે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ચાર લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે.
મને કુંદનબાને ડામ આપ્યો તો અસુમાસીએ મને ડુબાડ્યો હતો ડોલમાં. કુંદનબા મને માથામાં પાણી નાખે તો માથા ઉપર ખેંચે, અહીંયા પણ હાથમાં પાણી નાખે તો હાથમાં ચૂંટણું ભરે. અહીંયા અસુમાસી મને ડોલમાં પાણી ભરીને માથું ડુબાડતા હતા. નિકુંજ બાબા જોડે પછી ચડાઈને મરાવતા હતા મને.
બોડકદેવ પોલીસ સ્ટેશનમાં એક જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને આઈપીસીની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ફરિયાદીએ જે ફરિયાદ આપી છે એ જોતા ફરિયાદીના દીકરાના જે પહેલાં લગ્ન થયેલા હતા એમાં જે પૌત્રનો જન્મ થયેલો અને એ પછી એના દીકરાના જે છૂટાછેડા થયેલા અને એના દીકરાએ બીજા મેરેજ કરેલા અને જે એમના દીકરાનો દીકરો જે પૌત્ર હતો એ એની જે નવી મમ્મી છે એની સાથે અને જે નવી મમ્મીના મમ્મી પપ્પા છે એમની સાથે એમના ઘરે રહેતો હતો. અને એ દરમિયાનમાં આ જે એના નવી મમ્મીના જે મમ્મી છે એમણે આ જે ફરિયાદીનો પૌત્ર છે જે ભોગ બનનાર ગરમ કરીને એને થાપાના ભાગે એને અડાડેલો અને ચીપિયા ગરમ કરીને એને ડામ આપેલા છે.
તો હાલ રાજ્યમાં હવે સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે.